એમણે કીધું કે આ હારમાળા તું ક્યાં લઈ જશો? એટલે એણે કીધું કંસને પહેરાવા. કે તને કેમ લાગે, કંસના ગાળામાં સારી લાગે કે મારા? કે તમારા. તો એને ભગવાને અવિચળ પદ આપ્યું અને માળા ભગવાનને પહેરાવી. અહીંયા દરજી મેળો છે, દરજીની ઉપર કૃપા કરી છે. દરજીએ કીધું મહારાજ કઈ કામ હોય તો કહેજો, કપડાં ટૂંકા કરાવવા હોય તો. એ કે અમે ગોવાળિયા કહેવાય, અમને લાંબા ટૂંકા કપડાની ખબર ન હોય. એટલે દરજીને આશીર્વાદ આપ્યો, જીવો ત્યાં સુધી શીવો. એટલે જ બહેનોનો ધંધો દરજીને વધારે હોય, એટલે એને આશીર્વાદ આપ્યો, જીવો ત્યાં સુધી શીવો. અને પછી કૂબ્જા મળી છે. કુબ્જાએ હાથની અંદર સુગંધિત ચંદન લઈ અને કંસના દરબારમાં જતી હતી. કુબ્જાના અંગ અમુક વાંકા છે એવું કહે છે. એટલે ભગવાનની સામે મળી ગઈ કૂબ્જા કે પ્રભુ ઉભા રહો, હું તિલક કરી લઉં તમને પહેલા, પછી જાઓ. અને બરોબર કુબ્જાએ તિલક કર્યું એટલે ભગવાનના સ્પર્શથી, ઘણી કથા એવું છે કે ભગવાને જોરથી આવું ઘણા લોકો, પણ એવું નથી. જો ભગવાન ક્યારે કોઈને મારતા નથી. રામ કિસી કો મારે નહીં, નહીં હે પાપી રામ, અપને આપ મર જાતે હૈ કર કર ખોટે કામ. ઈશ્વર કોઈને મારતો જ નથી. સ્પર્શ કર્યો અને એના અંગ હતા એ સીધા થઈ ગયા છે. ચંદનનું તિલક કર્યું એટલે ભગવાને આશીર્વાદ આપ્યો કૂબ્જા. બીજી પણ એક કુબ્જાની વચ્ચે કથા છે. પછી ભગવાન ત્યાં કુબ્જાના ઘરે જાય છે. આવી એક પણ અહીંયા નથી. આમાં સવાર પડી એટલે બલરામજીને પૂછતા પૂછતા રંગશાળામાં જાય છે. રંગશાળામાં અદ્ભુત ધનુષ્ય પડ્યું છે. ભગવાને ધનુષનો ભંગ કર્યો, ધનુષને ભાંગી નાખ્યું છે. ને આ ધનુષમાં અભિમાન હતું કંસનું. એક કથા એવી પણ છે કે આ ધનુષ્ય જે તોડશે ત્યારે કંસનું મૃત્યુ થશે. એટલે પછી મોટા મોટા હાથીને મદિરાપાન કરાવી ભગવાનની સાથે લડવા એ કંસ તૈયાર કરે છે. અહીંયા એવું બતાવ્યું, ચારણ અને મુષ્ટિક છે. જ્યારથી ભગવાન ગોકુળથી મથુરા આવે ત્યારથી કંસને અપશુકન થાય છે. કંસની પત્ની અસ્થિ અને પ્રાપ્તિ બંને શાક કરે તો શાકની વઘારની અંદર રાઈ નાખે તો રાઈમાં એક કૃષ્ણ દેખાય છે. કાળી વસ્તુ જોવે એટલે એને કાળ દેખાય કંસને, કારણ કે કૃષ્ણ દેખાય છે.
અહીંયા જ્યારથી ગોકુળથી મથુરા આવે ત્યાંથી એમને અપશુકનો થવા લાગ્યા કંસને. પણ ચારુણ અને મુષ્ટિકને કીધું, જોજો કોઈ આવી ન શકો આપણા અહીંયા, તમે બંને ભાઈને પકડી લેવાના. એટલે ચારુણે હાથ પકડ્યો ભગવાનનો. ભગવાને કીધું હું છોકરો છું. તા કે હું જાણું છું તમે છોકરો છો, કોણ છો. ચારુણને એક પ્રહાર કરી અને ભગવાને મુક્ત કરે અને મુષ્ટિકને એક પ્રહાર મારી ચારુણ અને મુષ્ટિકને બલરામ મારે છે. આવો અવાજો થવા લાગ્યા કે હવે કંસને મારશે. એમાં કંસને સામે જોયા, ત્રાડ પાડી ભગવાને. ભગવાન ત્રાડ પાડતા આગળ ગયા, કંસની માથે ચડી કંસના વાળ લઈ અને કંસને ત્યાં એ મુક્ત કરે છે. અહીંયા જો કંસને મુક્તિ મળી છે. ઘણા એમ કે કંસને માર્યો. મેં તમને કીધું શબ્દ બ્રહ્મ છે, મારવું અને મુક્તિ આપવી એમાં ફરક છે. એટલે અહીંયા મુક્તિ આપે એનું કારણ શું? કંસને મુક્તિ મળે એનું કારણ શું? રાવણને પણ મુક્તિ મળી હતી. કેમ? ઘણી વાર મંદોદરી કહેતી હો કે ક્યારેક ક્યારેક નામ લેજો રામનું, પણ એ ખીજાતો હતો બહુ. ઘણા ભગવાનનું નામ ગમે નહીં લેવું. એક દાદાને એક બેન ખબર કાઢવા ગયા એની પાસે. એ કે દાદા હવે તો તમારે ભગવાનની પાસે જવાનું છે, હવે તો રામ રામ બોલો. દાદા થોડા ક્રોધી સ્વભાવના હતા. એ કે હવે ભગવાનની પાસે જાવો તો રૂબરૂ મળી લેવું આપણે. એ રૂબરૂ મળી લેવું પણ ભગવાનનું નામ લેવું નથી. અહીંયા કંસને અસ્થિ અને પ્રાપ્તિ. તો મારું કહેવાનો અર્થ ભગવાનનું જે નામ છે, અહીંયા રાવણ પણ એમ જ બોલે છે, રામ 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 રામ. રાવણ પણ રામ બોલે છે. મેં તમને હમણાં કીધું ને, રાવણના બે શબ્દમાં પણ રામ આવે છે. રાજા દશરથ પણ 6 વાર રામ બોલે. કોઈ એવું ગોસ્વામી તુલસી એમ કહે 6 વાર રામ કેમ બોલે? પ્રભુ રામ છે છ શાસ્ત્રનો સાર છે. રામ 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 કહી રામ. કંસને અહીંયા મુક્તિ મળી. કંસની પત્ની બંને પોતાના પિતાને ત્યાં જતી રહી.
એના બે પત્ની છે, અસ્થિ અને પ્રાપ્તિ. એના સસરાનું નામ છે જરાસંધ અને ત્યાં જાય છે. જરાસંધની પાસે ઘણી સેના હોય ભગવાનની. જો જરાસંધનો અર્થ એવો થાય, જરાસંઘનો અર્થની કથા બહુ સરસ છે, આખો દિવસ ચાલે એક જરાસંઘ ઉપર. બોલો, તો બીજી તો ક્યાં વાત જ છે. જરાસંઘનો અર્થ એ થાય, જરા એટલે ઉંમર. ઉંમર થાય પછી શું આવે? કામ, ક્રોધ અને લોભ. જવો ઉંમર થાય એટલે લોલી ને લોભ બે વધે. લોલી એટલે જીભ, જીભ વધે. બધી પંચાયત કરવાની, ચોવટ કરવાની, ક્યાં ગયા હતા, દીકરાની વહુ ને બે ફરવા નીકળતા, આજ કેમ બહુ વાર લાગી. પેલા લોલી એટલે જીભ વધે અને બીજો શબ્દ વધે લોભ. છોકરો કાંઈ બગાડે, છોકરો સારા કપડાં પહેરે કે હમણાં લીધા લાગે, એટલે માણસને લોભ વૃત્તિ મારે છે. જરા એટલે.